તો મિત્રો, ખેડૂતોને લોન આપવાનું કામ માત્ર ને માત્ર nabard નામની બેંક કરે છે. આ બેંક એટલે આ બેંકનું પૂરું નામ નેશનલ બેંક agriculture અને રૂરલ ડેવલપમેન્ટ છે. સપોઝ કે તમારે જો તમારા ખેતરમાં ઘઉં, ચારો, પશુપાલન કે અન્ય ઉછેર કરવો હોય તો nabard છે તે લોન આપવાનું કામ કરે છે. સપોઝ કે કોઈ ખેડૂત છે, એને કોઈ ખેતરમાં કંઈ પણ વસ્તુઓનું એને ઉત્પાદન કરવું છે તો ખેડૂત ડીપીઆર બનાવે છે અને આ ડીપીઆરને ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ કહેવામાં આવે છે, જે ખેડૂત બનાવે છે. અને ત્યારબાદ આ ડીપીઆર તમારી ગવર્મેન્ટની આજુબાજુ ગવર્મેન્ટ બેંકમાં તમારે રિપોર્ટ આપવાનો હોય છે. આ રિપોર્ટ આ બેંક nabardને આપે છે અને nabard ત્યારબાદ ચેકિંગ કરે છે બધી વસ્તુઓનું અને ત્યારબાદ બેંકને તે પૈસા આપે છે અને એ પૈસા ખેડૂતોને આપે છે જે કાર્યમાં લગાડવાના છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો શાકભાજી અને ઉત્પાદન, શાકભાજી ઉત્પાદનમાં ખેડૂતોને વધારે સહકાર આપે છે. અને જો તમારે વધારે જાણકારી મેળવવી હોય તો nabard ડોટ ઓઆરજી પર ગૂગલ પર તમે સર્ચ કરીને મેળવી શકો છો, જે ખેડૂતોને લોન આપવાનું કામ કરે છે અને તે પણ ઓછા વ્યાજ દરે અને પૈસા પણ સરકાર ક્યારેક લેતી નથી.